તો આપણે પહોંચ્યા સામખિયાળી જંકશન.
ઓ ભલે આવજો. અમારું તો ભુજ. હે, અમે નાગર. હા, તમે કેવા? ગઢવી. ઓ દરબાર. અચ્છા, ગઢવી જુદા હોય. હા.
અહીંથી એક લાઈન વિરમગામ તરફ જાય છે અને એક લાઈન પાલનપુર તરફ. આ પાલનપુરવાળી લાઈન ઉપર જ આપણે આગળ વધવાનું છે.
विरमगाम की लाइन अलग हो जाती है और हम लोग आगे बढ़ेंगे पालन।
અહીં સામે આપણને દેખાઈ રહ્યા છે ટેન્કર્સ, ઓઇલ ટેન્કર્સ. આ આખે આખી ટ્રેન જૂના કંડલામાં ઓઇલ ટેન્ક ટર્મિનસ છે, જ્યાં તેલ ભરેલા શિપ આવે છે અને ત્યાંની ટાંકીઓમાં એને ઠાલવવામાં આવે છે. તે ઉપરાંત અહીં મુન્દ્રા અદાણીના માલગાડીનો ટ્રાફિક, કંડલા પોર્ટના માલગાડીનો ટ્રાફિક અને આ સોલ્ટ મેન્યુફેક્ચરિંગ હબ હોવાથી અહીં મીઠાનું ટ્રાફિક પણ વધારે છે.
आज क्या बात है! Samakhiyali.
અહીં લોકો તો બહુ ઓછા દેખાય છે, કારણ કે હજી જોકે સવારના માત્ર 10 થયા છે, પણ સૂરજની ચમક બહુ જ છે. છતાં આ ટ્રેનને સરકાર ચલાવી રહી છે, રેલવે દ્વારા ચાલે છે. આ ટ્રેનને તમે આ રણ વિસ્તારની લાઈફલાઈન કહી શકો.
बस तो यहाँ से विरमगाम वाली लाइन अलग हो रही है।
અહીંથી વિરમગામવાળી લાઈન અલગ થઈ રહી છે અને આપણે જવાનું છે પાલનપુરવાળી સીધી લાઈન ઉપર. વિરમગામવાળી લાઈન જમણી તરફ વળાંક લઈ લે છે અને આપણે ઉત્તર દિશા તરફ આગળ વધી રહ્યા છીએ.
अब थोड़ी देर बाद ये हरियाली क्योंकि यहाँ से रण
હવે થોડાક જ સમયમાં અત્યારે જે લીલોતરી દેખાઈ રહી છે એ પણ પૂરી થઈ જશે, કારણ કે હવે કચ્છનું રણ શરૂ થવાનું છે, જે ખરા અર્થમાં ખરેખર કઠોર જીવન જીવનારા લોકો માટે જ છે. અહીં એમને માટેની વાત હું એટલે કરી રહ્યો છું કે જે લોકો કઠોર જીવન જીવી ન શકે એમને માટે આ રણ છે જ નહીં. બીજી રીતે જોઈએ તો રણમાં રહેનાર માણસ કઠોર જીવન જીવવાનો આદિ થઈ જ જાય. આ જુઓ, સાવ સુમસામ લાગતું લાકડિયા. આ છે કીડિયા નગર. કંઈક અજાયબ જેવું નામ લાગે છે ને? આપણે પહોંચ્યા કીડિયા નગર, ગામનું નામ છે કીડિયા નગર. અહીં પણ એ જ હાલત, સુમસામ. ઘણાને આશ્ચર્ય થાય કે આવી રેલવે ટ્રેક, આવી જાતના રૂટ ઉપર રેલવેને ટ્રેન ચલાવવી પોસાય કેમ છે? એનું ઓપરેટિંગ કોસ્ટ પણ નીકળતી હશે કે કેમ? પણ લોકોના હિતાર્થ રેલવે આવી ટ્રેન પણ ચલાવતી હોય છે.
પદમ પર આવ્યું.
અને હવે આપણે પહોંચ્યા પદમપુર, જેને પદમપર પણ કહેવાય.
ये है પદમપર.
હાલત એ જ છે, જોઈ શકો છો. આવા વેરાન વગડા જેવા લાગતા વિસ્તારમાં પણ સ્ટેશન રેલવેએ બહુ સારું બાંધ્યું છે.
हमारी 301 किलोमीटर जर्नी में से 95 किलोमीटर कम हो गए।
આપણે ગાંધીધામથી 301 કિલોમીટર પાલનપુર સુધીની યાત્રામાંથી 95 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી લીધી.
हमने उतना अब तक कवर कर लिया और पदमपर पर कोई दिख नहीं रहा है।
પદમ પર પહોંચતા પહોંચતા
हाँ, कोई पानी भरने जरूर उतरा है, लेकिन लगता है उसे पानी नहीं मिला।
થાય છે, પણ લાગે છે કે પેસેન્જરને પાણી મળ્યું નથી. આ વિસ્તારમાં ગાંધીધામ પછી કોઈ પણ જગ્યાએ તમને પેન્ટ્રી કાર કે એવું બધું તો ઠીક, કોઈ ફેરીઓ સુદ્ધા જોવા ન મળે. સ્ટેશન ઉપર પણ કશું જ ન મળે.
પદમપર પછી આપણે હવે પહોંચ્યા છીએ એવા જ એક સુનકાર ભાસતા રેલવે સ્ટેશન ભૂટકિયા ભીમાસર. આ લાઈન ઉપર બે ભીમાસર છે. એક ગાંધીધામ પછી તરત જ આવે છે ભીમાસર, જ્યારે આ છે ભૂટકિયા ભીમાસર, જે કીડી પદમપુર પછી આવે છે.
जी हाँ, ये है भुटकिया भीमासर,
છે બે ચાર જણા બસ.
क्योंकि ये रण है। इस तपते रेगिस्तान में
આપણે અત્યારે રણ વિસ્તારમાં પસાર થઈ રહ્યા છીએ.
एक ट्रेन का होना तो ज़रूरी है ही।
આ વિસ્તાર એટલે ખારું,
कभी भी किसी को भी ज़रूरत पड़ सकती है।
એકદમ તપતો સૂર્ય,
हो सकता है हॉस्पिटलाइजेशन के लिए किसी मरीज को ले जाना। सवारी
દૂર દૂર સુધી કોઈ હરિયાળી નહીં, એવી જાતનો આ વિસ્તાર છે. અહીંના લોકોને ખરેખર ધન્યવાદ દેવા જોઈએ આ જગ્યાએ રહેવા માટે,
सवारी ट्रेन सब जगह रुकती है, जबकि सुपरफास्ट
અને તેથી જ એમનું જીવન થોડુંક સરળ બને અને મોટા શહેરો સુધી જઈ શકે એટલા માટે જ આ ટ્રેન ચલાવવામાં આવે છે.
ये बीच के जो छोटे छोटे भुटकिया भीमासर वगैरह हैं इनमें नहीं रुकती। हाँ, अब आएगा आडेसर।
કોઈ માંદું સાજું થાય તો તેને હોસ્પિટલ કઈ રીતે ખસેડવો એની જરૂર પડી જાય, એના માટે આ ટ્રેન ચાલી રહી છે.
आडेसर में सुपरफास्ट ट्रेन रुकती है।
જુઓ,
तो ये है अपना आडेसर, ये बड़ा स्टेशन है।
આડેસર આ કંઈક મોટું સ્ટેશન છે અને રણકાંધીનું કદાચ કચ્છ જિલ્લાનું સૌથી છેલ્લું રેલવે સ્ટેશન આડેસર. અહીં પણ એ જ સુનકાર વ્યાપ્યો છે. તેમ છતાં આ લોકલ ટ્રેન હોવાથી અહીં થોભે છે.
અહીં આડેસરમાં અમુક અમુક અંતરે લોકો ઊભેલા દેખાય તો છે.
यहाँ कुछ लोग दिख रहे हैं बोर्ड करने के लिए।
અહીં પાણીની વ્યવસ્થા તો રેલવેએ રાખી છે.
ये है आड़ेसर का प्लेटफॉर्म नंबर।
અને આ છે આડેસરનું પ્લેટફોર્મ નંબર 1. આપણી ટ્રેન પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવી છે. પ્લેટફોર્મ નંબર 1 ઉપર ગાંધીધામ તરફ જતી ટ્રેનો થોભતી હોય છે. પહોંચી રહ્યા છીએ લખપત. તમને યાદ હોય, રેફ્યુજી નામની એક ફિલ્મ આવેલી, એ ફિલ્મનું શૂટિંગ
पहुंचे हैं लखपत। जी हाँ, एक लखपत कच्छ के पश्चिमी किनारे पर भी है, जहाँ रेफ्यूजी फिल्म शूट हुई थी।
પશ્ચિમ કચ્છના લખપતમાં થયેલું. આ જૂનું લખપત છે. પશ્ચિમ કચ્છમાં જે લખપત છે ત્યાંથી ગુરુ નાનક દેવજીએ પાકિસ્તાન તરફની યાત્રા કરવા માટે એક દિવસ ત્યાં તેઓ રોકાયા હતા. તેથી આજે પણ એ જગ્યાએ
और एक लखपत यहाँ भी है।
ગુરુદ્વારા છે.
बेहतरीन, लेकिन सूरज इतना चमक रहा है,
જોકે આપણે અત્યારે
चारों ओर धुंधल का छाया हुआ लगता है।
રણકાંધીના લખપત ઉપર છીએ. થોડા ઘણા મકાનો ચોક્કસપણે દેખાય છે સફેદ રંગના,
ये असल रण का इलाका है।
પણ રેલવેએ રેલવે સ્ટેશન બહુ સારા બનાવ્યા છે. અહીં અત્યારે ધૂંધળું વાતાવરણ દેખાય છે, ધુમ્મસ જેવું.
आपको लगता होगा ऐसी जर्नी क्या देखना, लेकिन हमें ये सोचना है कि भारतीय रेलवे सिर्फ अपने प्रॉफिट का ही नहीं बल्कि ऑपरेटिंग कॉस्ट भी जहां नहीं निकाल सकती, ऐसे ऐसे इलाकों में भी लोगों के लिए
ખરેખર તો આ સૂર્યના કિરણો રણની ધરતી ઉપર અફળાઈને પાછા પરાવર્તિત થઈને જ્યારે આકાશમાં જાય છે, આ ત્યારના અહીંની આ ધૂંધળું ધૂંધળું જે દેખાય છે એવું છે.
गाड़ियां चलाती हैं।
હવે તો બપોર થવા આવી.
ये पूरा रण का इलाका है।
કહેવાય છે કે કચ્છના રણમાં જેને મૃગ મરીચિકા કહેવાય એ પણ ક્યારેક ક્યારેક દેખાઈ જાય છે.
ये रण की खासियत क्या है पता है? ये खारा रण है। यहाँ रेतीले टीले नहीं हैं राजस्थान के रण की तरह।
લખપત.
આપણા દેશના અન્ય ભાગોમાંથી કચ્છમાં કામ ધંધા માટે આવતા લોકો જ્યારે આ રણને જુએ છે પહેલી વાર, ત્યારે નિસાસો નાખીને કહે છે કે અરે, કચ્છ તો રણ છે. પણ એકાદ વર્ષના વસવાટ બાદ તેઓ પ્રસન્ન ચહેરે ખુશીથી બોલતા હોય છે, કચ્છ તોરણ છે.
पूर्व की तरफ और पश्चिम के पश्चिमी किनारे
આમ અભિપ્રાય તેમનો બદલાઈ જતો હોય છે.
क्या है?
રણ એ ખરેખરા અર્થમાં કચ્છનું તોરણ છે.
थोड़ी बहुत झाड़ियाँ अब थोड़ी आई हैं, मगर लगभग
તમે જરૂરથી એકવાર આ રણને નજીકથી નિહાળો અને એટલા જ માટે આ ટ્રેન સારામાં સારી છે. રણ મુલકમાં આવેલ દરેક રેલવે સ્ટેશનોએ થોભતી આ ગાંધીધામ પાલનપુર લોકલ પેસેન્જર ટ્રેન એકવાર તો ચોક્કસ એમાં યાત્રા કરવા જેવી છે.
ट्रेन में के लिए भी
જો તમારું નસીબ હશે તો જેને આપણે મૃગજળ અથવા મૃગ મરીચિકા કહીએ એ પણ તમને ચોક્કસ દૂર દૂર દેખાઈ જશે. તમને એમ જ લાગે કે ત્યાં પાણી છે, પણ ખરેખર એ મૃગજળથી વિશેષ કશું જ નથી. તો આની સાથે જ હું તમારી રજા લઉં. હું કુશાગ્ર વોરા, Abhisha TraveVlogues. નમસ્કાર.